જય માતાજી, રામ રામ સીતારામ. તો આમ વાંકાનેર અશ્વ શો ચાલુ હે, એને અશ્વ શો ચાલુ હે ઘોડાઓનો. જો કાઠિયાવાડી આજ છેલ્લો દિવસ છે એમ કાઠિયાવાડી, મારવાડી, રેડ સિંધી બધીનો હતો. ઘોડા ને ઘોડિયું બધીનો હતો. અશ્વ કામા શો એવું હોય, સરકારી શો કરે ને એ, તો એમાં ઘણા બધા ઘોડા ને ઘોડિયું ને આવ્યું. પછી જયેશભાઈનો સીતાપર દિલકશ ઘોડો હોય ને, એનો પહેલો નંબર આવ્યો મારવાડીમાં. એને કે એનો પહેલો નંબર આવ્યો. આપણા દિલબાગ વસેરો હોય ને, એનો બાપ થાય દિલકશ, સીતાપર સુરેન્દ્રનગર જિલ્લાનો હોય, જયેશભાઈ પટેલનો ઘોડો, એનો પહેલો નંબર આવ્યો. એટલે કાઠિયાવાડીનો પાવર, કાઠિયાવાડીનો પાવર હોય ઝીણકા ઝીણકા પણ જોઈ ઊભા થઈ જાય. બધા થઈને નાના મોટા થઈને આદત ને બે દાંત ને સાંઢ ઘોડા ને મેર ઘોડિયું ને બધા થઈને 300 ને આજુબાજુ હતા. તો જો આમ રિંગ શો હોય ને, રિંગ છે કાઠિયાવાડીની. આ બધા કાઠિયાવાડી હોય, ઝીણકા ઝીણકા પણ પાવર ને વટ એનો હોય, આ થાકે નહીં. જો આ બધા નર ઘોડા, પછી નર ઘોડાનો પાવર એવો હોય કાઠિયાવાડીનો. એ તો પછી જે રાખતા હોય જાને પકડે, ન રાખતા એને બાજુમાં ન જાય. આ સો હે એ પાછો ફેરા કરે. આમ 17મો શો હતો, પણ વરે આ અહીં વાંકાનેર કર્યો, પાસે ખરે કરશે તો એ બીજા ઓલામાં, કારણ કે સરકારી છે એટલે બીજા જિલ્લામાં કરશે. અલગ અલગ એમ ફેરવા કરે. બહુ ઝાઝા ઘોડા નતા, કાઠિયાવાડી વધારે હતા. તો માણા અહીં ઘણું બધું આવ્યું.
જોઈ લ્યો. એનાથી રેવાય સેટેરું જરાક, ને કે હાથું પગું કંઈ ભાંગી લે, કાંઈ નક્કી ન હોય કાઠિયાવાડી. એને કાઠિયાવાડી કંઈ પાટું મારે, કંઈ ઊભું થાય, આની કંઈ ગેરંટી ન હોય. આ ભરી આવે એ ખરી. આપણા છે ને મારવાડી ને એ બધા હોજા, પૂછડું પકડો તો પાટું ન મારે, પછી અજાણ્યા હોય તો ન મારે, જાણીતા હોય તો ન મારે. કાઠિયાવાડી છે ને કાંકરેજ ગાયું જેવું. આપણે કેમ રામ લખન ને મા કાળી, અમને જ પાસે જવા દઈએ, અમારે ગોવારું ને અમને ઓળખીતા હોય એને, ના ઓળખતા એને ન જવા દઈએ. એમ તો જો કંઈ બરોબર છે કે માણસનો તો ભરોસો ન કરાય, કોઈ બીજાનો કરાય. હું કહું ને કંઈક કે સોરી અહીં હજારીઓની હે, એમાં ખરાબ બધા કપડાં પહેરે, એ નથી પહેરતા એ બધા સારા. એ કે આ જો આ કોઈ કપડાં નથી પહેરતા, એની મર્યાદામાં હોય એને કે ન પહેરે કપડાં એ બધા સારા. કપડાં પહેરે ને એનાથી જ છેટું રહેવાનું, એ કપડાં બદલાવી નાખે. કંઈ રોન કાઢે એ કંઈ નક્કી ન હોય. આ રોન ન કાઢે. આ જો કાઠિયાવાડી માલિકને ન બોલાવે, કોક જ એવું હોય, બાકી નકર માલિકને ના બોલાવે. મારવાડી હે હોજા, ગમે એ આવીને પકડે, ગમે એ કરે તો પણ એ બોલે નહીં. અહીંયા હતો રેડ સિંધી, કાઠિયાવાડી અને મારવાડી તનીનો, નુકરાવનો નહોતો, કારણ કે નુકરા તો હવે બહુ ઓછા રહ્યા, વિવાહવાળા રહ્યા. એમ હતો આમ નાચવાનું ને એ બધું, ડાન્સનું ને એ બધું હતું નુકરાવનું. તો આવા શોખ થયા રાખે તો એનો શોખ પણ જોઈને માણસને વધે અને રાખે ખરી. નાની જરૂરી પડીએ. 70 વર્ષ થયા લગભગ આઝાદ થયા એને, 70-75 વર્ષ, 70-75 વર્ષ થાય ને તા આની જરૂર પડી છે લગભગ પાછી ઘોડાઓની ને બરધુની. એ કે તાતા આની જરૂર પડી. બરધુની તો પડવા જ માંડી, સમજે એ તો રાખવા જ માંડ્યા. આપણે જો એ રામ લખન હાલે હે, નકર આ અમારા ભાગ્યા હે ને 1.5 લાખ રૂપિયા નેદવા ને બેહત રામ લખન ના હાલતા હોત ને, કારણ કે ટ્રેક્ટર તો એક કે બે દાણ હકાય, પછી હકાય નહીં. અને રામ લખન અટાણે હાંકવા હોય તો હાલે હજી. હવે તો આ સણામાં આપણે ઓલા ફાલ ને ખરી જાય એટલે ન હાંકીએ. એવું હા ભાઈ, જો આને રાખવા પડશે બધાયને. બાકી તો આમાં પાછું શોમાં એવું હોય કે જેને નંબર આવે એ કહે કે જઈજુ સારા હતા, ન આવે એ કહે કે ખરાબ છે.
જેના કિસ્મતમાં હોય ને એ આવે. કોઈને ઘોડું જોઈને આવે, કોઈને કિસ્મત જોઈને આવે, કોકને માલિક જોઈને આવે, કોકના કંઈક રોકડા બોકડા થઈ ગયા હોય તો એમ નંબર આવી જાય. પણ હોય બધા સારા. બળદ, ગાય, ઘોડા અને કૂતરા અને આ મોરલા એ પક્ષી છે ને, એ ખરાબ ન હોય કોઈ દી. એ સારા જ હોય, એને ખાવાનું થઈ ગયું એટલે પૂરું. એ કોઈનું ખરાબ ન કરે. આમાં થોડાક ઊભા વેડિયા આવી ગયા ભાઈ. જોઈ લે, આ કાઠિયાવાડી છે. પહેલાં આપણી બાજુ આને જ રાખતા વધારે, કાઠિયાવાડી. અમારી પાસે હતા પહેલાં, મારા બાપા ને મારા દાદા ને એ રાખતા. જ્યાં જવું હોય ને આંટો દેવા નાન તેન. પછી આને આ કંઈ બીમાર બીમાર કે ના પડે, કાંઈ ન થાય. અને તમે 2 વર્ષ સુધી કદાચ તમારો નહીં, સર્વિસ ન કરો તો હાલે. ગ્રૂમિંગ બ્રૂમિંગ કાંઈ ન હોય, ગમે નાખો, ગમે ખવડાવો, ગમે એમ રાખો, એમ ટેન્શન વિના. અને એક જ કે માલિક સિવાય કે એનું જે કામ કરતો હોય ને એના સિવાય બીજાને જવા ન દે. લાગત એવા ન હોય પણ વધારે પૂરતા એવા. અને મારવાડીમાં કોઈ ન બોલાવે. પછી જો આ ગાય છે એ વેચવાની છે ભાઈ, સેલ છે, બહુ હાઈ ક્લાસ છે. ઘોડા તો 100 હતો, પણ આ ગાય છે એ વેચવાની છે, બહુ હાઈ ક્લાસ છે, રૂપારી, કાંઈ ને ભાઈને કાંઈ ઘટે નહીં. એટલે એ તમારે કોઈને લેવી હોય તો ફોન કરજો આપણે 98252 05389. રામભાઈ સિસોદિયા નામ છે. આ ખૂંટ પણ વેચવાનો હોય, બહુ ભારી ખૂટ છે. જે ગાય ઊભીને એમ એને ખૂંટ પણ વેચવાનો હોય. આ ગાય વેચવાની છે, પણ હવે આ તો કોઈક ભાઈએ મોકલી, આપણે બહુ કંઈ મગજમાં નથી. હોડકું હા, એ વેચવાનું જ મોકલેલું. હા, આપણે આમ કંઈક કંઈક વીડિયા કોકને મૂકી દઈએ એટલે વેચાઈ જાય. તો લેવાવાળાને કામ થાય ને વેચવાવાળાને કામ થાય. પછી આ વસેરા હે, રાજસ્થાનમાં હે. આ અભિજીત છે વસેરો, એક પગ પાછળનો વાઈટ છે ને એક આગળનો, એ વેચવાના હે. કોઈને વેચવા હોય તો કહી દો.
બહુ સેટાય નથી, બનાસકાંઠાથી આગળ થોડાક હે. એટલે જો તમારે કોઈને લેવાની ગણતરી હોય તો વસેરા હે. એક આ બ્લેક હે, એક પગ વ્હાઈટ જો જેમ છે એ જમણો. ને આ ગાય પણ વેચવાની. આ ગાય ગાભણી છે અને વ્યાય ત્યાં 9 લીટર દૂધ કરે અને અટાણે પણ આ 4, 4.5 લીટર કરે ને 7 મહિના ગાભણી છે. કાબરી છે, લાલ કાબરી, નીચે વાસળી છે. અટાણે પણ 3.5, 4 લીટર કરે ને વ્યાય ત્યાં 9 લીટર કરે. અને આ ગાયું છે ને એને વાસળી જ આવે વેલાને. આ બધી બેનું, ભત્રીજી ને ફઈયું ને એવું બધું છે, એક જ ઠેકાણે. બહુ એક ક્લાસ કાબરી ગાય છે, હિંગડે બિંગડે જો, અને હોજી એવી. અને આ 7 મહિના ગાભણી છે. આ પછી બીજી છે વ્યાણેલી છે, હમણાં 3.5, 3 મહિના થયા. એને નીચે લાલ વાસળી છે અને એ 4.5, 5 લીટર કરે ને બાકી વાસળીને ધવરાવે. એ 3.5, 3, 3.5 મહિના વ્યાણેલી છે. બહુ ભરી છે આ પણ ગાય. આમ દેખાય નહીં હરખા વિડિયા ન હોય એટલે ખેડૂના. એ વેચવાની છે, કોઈને લેવી હોય ને તો ફોન કરજો. આપણે આમાં નંબર નાખી દે હું આપણા અને કહેશું. માથું બાથું ને આમ ઢાલકાસ બાજુ પ્યોર ક્વોલિટીની હે. આમ બહુ ન દેખાય, કારણ કે આ ઊભા ઊભા વીડિયો ઉતારીને મોકલ્યો. અને જો આ વાસળી છે એના ફેરી 3.5, 4 મહિનાની વાસળી બહુ સારી છે. અને એ ગાય પણ દૂધવાળી છે, 9, 9.5 લીટર દૂધ કરે એવી છે. અને આ વાસળી છે 3, 3.5 મહિનાની એના ફેરી. એ કોઈને લેવી હોય તો મા દીકરી બે વેચવાની હોય. પછી આ ઓળખું વેચવાનું હોય, સાતમો મહિનો હાલે. અને એ ગાયું છે ને એની બેનની દીકરી ગા, અને 2.5-3 વર્ષની છે, 7 મહિના ગાભણી છે અને કિંમતવાળી છે. આવું કંઈ મફતના ભાવ નહીં ને ઓળકી બહુ ભારી. આની મા હતી ને અમે 1,35,000 રૂપિયાને લઈ આવ્યા હતા, મોકલી હતી હૈદરાબાદ. ત્યાં પણ એવું દૂધ કરે. એને હૈદરાબાદ ગઈ આની મા. બે ગાયો અહીંથી અમે લઈ આવ્યા હતા. એને વરસ થઈ ગયા, મને કે દોઢક વરસ થઈ કે 2 વરસ થઈ, 2 વરસના આજુબાજુ. એ ગાય લેવી હોય ને તો કાબરી ઓળકી ભારી છે. જો એમ આસર ને એ બધું દેખાય, બુ બુ નામ કમ્પ્લેટ, માથે ને રૂપારી. હજી નાની હે, મોટી થાય ને એટલે રૂપારી થાય. પછી આ ગાય વેચવાની છે, આ પણ વેચવાની છે. આ કોઈક ભાઈ આપણને મોકલી, બહુ ખબર નથી, એટલે નોય વેચતા એવું કંઈ ન બને કે આ વેચતા જઈએ.
પણ 90% તો વેચતા હોય એ જ મોકલે. જેમ છે કાબરી ને હાઈ ક્લાસ. આ ગાય વેચવાની, જબરી ગાય છે. ઇંગડે બિગડે એના આ પણ રૂપારી અને જબરી ગાય. ઊને મોટું બધું હે. ને એ કોઈને લેવી હોય ને તો પણ આ ગાયું રાખતા હોય ને એના કામની છે, કારણ કે ઊન મોટું હોય એટલે આનું ધ્યાન રાખવું પડે ને દૂધ ઘણું કરે. અને આમ હોજી જોઈ લઈએ હાઈકરે બાંધી ત્યાં, કારણ કે દૂધ ઘણું કરતી હોય ને એ ગાયું રાખતા હોય એ જ, નકર આ માંદિયું પડે. ના ઘોડી પણ વેચવાની હે, વસેરી પચકલ્યાણ હે. એનો પચકલ્યાણને જો રેવાલ પણ હાલે ને 3.5 વર્ષની વસેરી હે, સડાવી કરી અને પૂરેપૂરી પચકલ્યાણ હે. અને આમે કિંમત હે, કિંમતવાળી. અને વસેરી હાઈ ક્લાસ પણ. પછી આ ખૂટ હે, એ વેચવાનો હોય. કે વિડિયા તો ખેડૂ ના હોય એટલે ઊભો રાખીને ઉતારી નાખે, કંઈક ના ડાવરા ઉતારી નાખે. ઓલા લે વેચવાળા હોય ને એ ત્યાં વીઆઈપી મોબાઈલ હોય ને પાસે ને વીઆઈપી ફોટા પાડે એટલે તમને લાગે. બાકી આ ખૂટના 8-10 વાસણ આવી ગયા ને બહુ સારો ખૂટ છે. 3 વર્ષના આજુબાજુ એ છે. પછી આ બળદું વેચવાના જો, એમાં નંબર પણ હે, તમારે કોઈને લેવાય ને તો બે બળદું ભારી છે. 97142 48930. જો વૈયા આવે દોરા એટલે છે કાંકરેજ છે, એ બે હરખા. વાવણીયા જો ચાર દાંતે વૈયા આવે ને અહીં હમાર હાલે, હમારમાં કે રપટામાં સડાર, એમાંય જો નંબર દેખાય. અને ઘણખર બે હરખા જ છે, હોજાય ભારી છે. ખરેખર બધું રખાય, ખેતર બગડે નહીં. અમારે જો રામ લખન હાલે ને એટલે કાંઈ માથાકૂટ ને. પછી આ કાંકરેજ ગાય છે, આખી કાળી છે, એ વેચવાની છે. કોઈ હોય તો કહેજો. પછી આમાંય પૂછવું પડે છે કે વેચાઈ ગયા એમ. આપણા મોબાઈલ નંબર 98252 05389. લેવી હોય ફોન કરજો, રોગાણી ન કાઢતા. પછી જો આ કાંકરેજ ઓળખું બહુ ભારી, પણ કિંમતી ભારી, એમ કિંમતી ભારી છે.
આ કંઈ સસ્તા ના આપે દે આવા હોય. કોઈ નબળું તો આપી દે, પણ હોડકું બહુ ભારી છે. એટલે એ લેવું હોય ને તો એ કહેજો, ફોન કરજો આપણને. આ પણ જો આખી કાળી છે કાંકરે, એ વેસે તમારે લેવી હોય ને તો. પછી આપણે પૂછવું પડશે ને હે કે વેસાઈ ગયો એમ. આપણે નાખ્યા હતા ફોટા 10-15 દી પહેલાં ભાઈ વીડિયા, પણ આપણે ઓહાણ નહોતું આવ્યું એટલે આજ મૂક્યા. મોબાઈલ નંબર છે આપણા 98252 05389.